પારડીમાં પ્રેમ સંબંધના મારામારીમાં દમણી ઝાપાના યુવાનને માર મારતા ત્રણ આરોપીની ધરપકડ. પારડી શહેરમાં દમણી ઝાપા ડુંગરી ફળિયા ખાતે can plaza બિલ્ડિંગના બાજુમાં રહેતો અનિકેત દીપકભાઈ પટેલનો કોલેજ કાળ દરમિયાન એક યુવતી સાથે પ્રેમ સંબંધ હતો, પરંતુ તે યુવતી અન્ય પારડી બાલાખાડી અતુલ પાર્કના ગેટ પાસે રહેતા નેહલ કિશોરભાઈ પટેલ સાથે પણ વાતો કરતી હોવાથી અનિકેતે પ્રેમ સંબંધ તોડી નાખ્યો હતો. પરંતુ પ્રેમી યુવતીની અન્ય બહેનપણી જ્યારે પણ બજારમાં મળે ત્યારે અનિકેતને આંગળી બતાવી ગાળો દેતી હોય, જેથી અનિકેતે આ બહેનપણીની માતાને જણાવતા બંને વચ્ચે સમાધાન થયું હતું. પરંતુ આ ઘટના બાદ પણ નેહલ કિશોરભાઈ પટેલ રહેવાસી પારડી બાલાખાડી, ધવલ રાજેશભાઈ પટેલ રહેવાસી પારડી ડીસીઓ સ્કૂલની પાછળ, કૃણાલ જીતેન્દ્ર પટેલ રહેવાસી પારડી નીલકંઠ સોસાયટીનાઓ જ્યારે પણ અનિકેતને બજારમાં કે અન્ય જગ્યાએથી પસાર થતો હોય ત્યારે આ ત્રણેય તેના આગળ બાઇક આમ તેમ ચલાવી આગળ ન જવા દેતા અને ઝઘડો શોધતા હોય તેવું વર્તન કરતા હતા. આ દરમિયાન તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસના રોજ અનિકેત રાત્રે સાડા અગિયાર કલાકે પોતાના મિત્ર દીપ અને અભિષેક સાથે દમણીઝાપા હાઈવેના સર્વિસ રોડ ઉપર આવેલ મુકેશભાઈની દુકાન પાસે આ ત્રણેય મિત્રો બેઠેલા હતા. અનિકેતના મિત્ર દીપે સમાધાન માટે કુણાલ, નેહલ અને ધવલને મુકેશભાઈની દુકાન પાસે બોલાવતા ત્રણેય જણા મુકેશભાઈની દુકાને આવી ત્રણેય યુવકોએ બોલાચાલી કરી ઝઘડો શરૂ કર્યો હતો અને અનિકેતને ઢીક્કા મૂકીનો માર સાથે માથાના ભાગે સોડાની બોટલ તથા નારિયેળના તરાફાટી માર માર્યો હતો, જેમાં અનિકેત ઘાયલ બન્યો હતો. જેથી અનિકેતના પિતાએ તેની સારવાર માટે પારડી સરકારી હોસ્પિટલમાં લાવ્યા બાદ અનિકેતને વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવ્યો હતો. આ મારામારી બાદ ત્રણેય યુવકોએ અનિકેતને જાનથી મારી નાખવાની ધમકી આપતા અનિકેતના પિતા દીપક દલપતભાઈ પટેલ સમગ્ર બાબતની પારડી પોલીસને જાણ કરી ફરિયાદ નોંધાવી હતી. જે આધારે પારડી પોલીસે ત્રણેય આરોપી નેહલ પટેલ, ધવલ પટેલ, કૃણાલ પટેલને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા અને વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.